તો આપણે તાવ કેવી રીતના આવે? જ્યારે બોડીમાં કોઈ પણ જાતનું ઓર્ગેનિઝમ, કોઈ પણ જીવાણુ એન્ટર થાય તો એ બોડીમાં નુકસાન કરે અને એ નુકસાનને પહોંચી વળવા માટે ત્યાં બ્લડ વધારે પહોંચવું જોઈએ. કેવી રીતના? બોડી શું કરે? કોઈ પણ વસ્તુ અંદર આવી, નુકસાન થયું તો તાપમાન વધારે. તાપમાન વધે તો શું થાય? હાર્ટ પંપ કરવાનું વધારે થાય અને હાર્ટ પમ્પિંગ વધારે થાય તો જે જગ્યાએ નુકસાન હોય ત્યાં બ્લડ વધારે પહોંચે અને બ્લડ એ જે જગ્યાએ નુકસાન થયું એનું રિપેર કરે, એને આપણે કહીએ તાવ. ઓર્ગેનિઝમ કે કોઈ પણ જાતનું જીવાણુ આવ્યું, બોડીએ તાપમાન વધાર્યું, જ્યાં નુકસાન થયું હોય ત્યાં બ્લડ પહોંચે અને રિપેર થાય. એ નેચરલ મિકેનિઝમ છે, એમાં આપણો કોઈ રોલ નથી, બોડી એની મેળે જ નક્કી કરે. હવે જો થોડું એવું નુકસાન હોય તો બોડી શું કરશે? 99, 100 જેટલો તાવ વધારશે કે નોર્મલ નુકસાન છે, ત્યાં લોહી પહોંચી જશે એટલે તાપમાન નીચે આવી જશે. વધારે નુકસાન છે તો બોડી તાપમાન વધારશે, 102, 103 સુધી લઈ જશે અને પછી તાપમાન ધીમે ધીમે નીચે આવશે, કારણ કે ત્યારે નુકસાન વધારે છે. તો પેરાસિટામોલનો રોલ ક્યારે? તાવની દવા પેરાસિટામોલ ક્યારે આપવાની? પેરાસિટામોલ ટેમ્પરેચર ના ઘટાડે, પણ ડિસ્કમ્ફર્ટ હોય, 102, 103એ પહોંચ્યું હોય, બોડી એમ નક્કી કર્યું હોય આ સેટ પોઈન્ટ છે, આનાથી ઉપર નથી જવાનું, તો એ સેટ પોઈન્ટે પહોંચે ત્યારે જ આપણે મેક્સિમમ ડિસ્કમ્ફર્ટ થાય. ત્યારે એમ થાય માથું દુખે, હાથ પગ તૂટે છે, નાનું બાળક હોય તો કચકચ કરવા માંડે. એ ટાઈમે પેરાસિટામોલ આપવાની છે. એ પહેલાં પેરાસિટામોલ આપશો તો તમને એમ થાય પેરાસિટામોલ વર્ક જ નથી કરતી. તો આજનો વીડિયો બનાવવાનો એકમાત્ર હેતુ, પેરાસિટામોલ ક્યારે કામ કરે? મેક્સિમમ ડિસ્કમ્ફર્ટ થાય ત્યારે. મેક્સિમમ ડિસ્કમ્ફર્ટ ક્યારે થાય? જ્યારે બોડીએ નક્કી કરેલ તાપમાન પહોંચે, 102, 103, જ્યાં બોડીમાં એક પાર્ટ હોય હાઇપોથેલેમસ, એ નક્કી કરે કે અહીં સુધી પહોંચવાનું, ત્યાં પહોંચે ત્યારે જ ડિસ્કમ્ફર્ટ થાય, ત્યારે જ પેરાસિટામોલ આપવાની છે. આભાર.